જી, આપનો પરિચય?
મારું નામ પ્રફુલ પટેલ છે.
જી પ્રફુલભાઈ, હાલમાં નવરાત્રી આવી રહી છે, તો આપના જે ક્લાસીસ ચાલે છે?
હમ. અ, અમે છેલ્લા પચીસ વર્ષથી ગરબા ક્લાસનું આયોજન કર્યું છે, જેમાં અલગ અલગ ઝીરોથી ચાલુ કરીને જેને બે તાળી ત્રણ તાળી ના આવડતી એવા લોકોને અમે ચાલુ કરીને એડવાન્સ સુધીની બધી તાલીમ આપીએ.
જી, અને, અ, કેટલા સમયથી આ ક્લાસીસ ચાલુ કર્યા છે આ વર્ષે અને કેટલા સ્ટુડન્ટ્સ આવે છે અને કેવા કેવા ગરબા શીખે?
અ, સામાન્ય રીતે અમે નવરાત્રી જે તારીખ હોય એની બરાબર બે મહિના પહેલા ક્લાસ ચાલુ કરતા હોઈએ છે, પરંતુ આ વર્ષે અમે પચીસ વર્ષ પૂર્ણ કર્યા છે એ માટે એક મહિનો નડિયાદ માટે એક્સટેન્ડ કર્યો છે, એક મહિનો વધાર્યો છે. એટલે આ વર્ષે અમે ત્રણ મહિના ગરબા ક્લાસનું આયોજન કર્યું છે, જેમાં હાલ અત્યાર સુધી બસો સવા બસોથી પણ વધારે સ્ટુડન્ટોએ એમાં તાલીમ લીધી છે. સાથે સાથે અનેક વર્કશોપ કર્યા છે, જેમ કે મહેશ્વરી સમાજમાં કર્યો છે, જીમમાં કર્યો છે, કોલેજમાં કર્યો છે અને હજી પણ એવા વર્કશોપ બાકી છે. લગભગ લગભગ સરેરાશ બે હજાર પચીસો જેવા સ્ટુડન્ટ અમારી જોડે તાલીમ લઈ રહ્યા.
શું માનવું છે, હાલમાં જે ગરબા રમાઈ રહ્યા છે અને જે ભાતીગળ જે જૂના ગરબા રમાતા?
અ, યુગ પરિવર્તન આવતો હોય છે, તો એક જે ભાતીગળ ગરબાનો યુગ હતો એ કોઈ એક સમયે પતી ગયો છે. અત્યારે થોડુંક તેમાં અલગ માહોલ ચાલી રહ્યો છે, એક ડીજેનો માહોલ ચાલી રહ્યો છે, જેમાં યુવાનોને ખૂબ આનંદ આવે છે. અમારો પ્રયાસ એ રહે છે કે ભાતીગળ ગરબા ફરી પાછા આપણા ચરોતરમાં પાછા આવે અને અમારા ક્લાસો માત્ર ને માત્ર એવા સ્ટેપ શીખવાડે છે જે ભાતીગળ ગરબાની ઓળખ આપે. ક્યારેક એ યુગ પાછો આવે એનો અમારો નમ્ર પ્રયાસ છે.
જી, શું માનવું છે કે જે હાલમાં અત્યારે શેરી ગરબા બહુ ઓછા રમાય છે, જે મોટા મોટા ગ્રાઉન્ડ્સમાં જે રમાય છે એ વિશે શું કહેવું?
અ, દરેકની પોતપોતાની એક ચોઈસ હોય છે. અ, શેરી ગરબા પણ એટલા જ થાય છે જેટલા બારે ગરબા થાય છે. બહારના ગરબાની સંખ્યા જોવા જાઓ અને નાના નાના શેરીની ગરબાની સંખ્યા જોવા જાઓ તો બંને જગ્યાએ લગભગ લગભગ અમારી ગણતરીએ સંખ્યા સરખી જ હોય છે. શેરી ગરબા એ પોતાની આગવો વિષય છે, પોતાની અ, એક પસંદગીનું માધ્યમ છે. જે લોકો ખરેખર માતાજીની આરાધના કરવા માંગતા છે એ બધા શેરી ગરબા ચોક્કસપણે કરતા જ હોય છે અને કરતા જ રહેશે. અને અ, તે લોકોને થોડુંક અ, મજા કરવા છે, જે લોકોને ખરેખર ગરબાનો આનંદ મોટા સ્પીકર સાથે કરવો છે, એ લોકોના માટે પણ ગરબાઓ અ, આયોજન થતા જ રહેશે. એટલે દરેકની ચોઈસ અલગ અલગ હોય છે અને દરેક ચોઈસ પ્રમાણે દરેક આયોજન થતા રહેશે.
જી, આપના મંતવ્ય પ્રમાણે વિશેષ શું કહેશો કે નવરાત્રીનું શું મહત્વ છે?
અ, ખરેખર જોવા જાવ તો એક અ, માતાજીની આરાધના અને એનું માતાજીની અ, આશીર્વાદ આપણે કહીએ એ લેવા માટે એક અ, માટલી હોય છે. માટલી અ, જેમાં છિદ્ર હોય છે. છિદ્રની અંદર દીવો મૂકવામાં આવે અને દીવાનો પ્રકાશ અ, તમારી ચારે બાજુ ફેલાય. એ દીવાને ફરતે આપણે ગરબા લઈએ છીએ, મતલબ મારા માતાજીની આરાધના કરીએ, જેને આપણે ગરબો ગરબો ઓળખતા. એક ગરબો અસલ ગરબો છે કે જ્યાં માતાજીની સાક્ષાત હાજરી હોય અને ત્યાં અમે ઝૂમો.
જી, આપનો પરિચય?
મારું નામ ડોક્ટર સોનલ શાહ છે અને હું એક્યુપંક્ચરની થેરાપી આપું છું. આ ગરબા ક્લાસ, જે ખેલૈયા ગરબા ક્લાસ છે, ત્યાં અમે લાસ્ટ થ્રી યર્સથી આવીએ છીએ અને આ વર્ષે અમે એક મહિનાથી મેં અહીંયા જોઈન કર્યું છે. બટ જે મેઇન વસ્તુ અહીંયા છે કે નવરાત્રીમાં કેવી રીતે ગરબા રમવા અને એમની જે ટેગલાઇન છે, સંસ્કૃતિ એ જ ઓળખ, કારણ કે એ લોકો ગરબામાં આપણી સંસ્કૃતિને જળવાઈ રાખે છે, બહુ મહત્વની વાત છે. અને કદાચ નડિયાદમાં બધા ડીજે ના તાલ પર જ પહેલેથી નાચે છે, પહેલેથી ગરબા રમે છે. પણ અહીંયા અમને પ્રફુલ સરે કેવી રીતે આપણા જે સાંસ્કૃતિક ગરબા છે એની ઉપર ગરબા કેવી રીતે રમવા અને એના ઝીણા ઝીણા સ્ટેપ, જેમ કે તાલી કેવી રીતે પાડવી, આપણી પૌરાણિક તાલી કેવી રીતે છે, આપણે શેરી ગરબામાં ગરબામાં કેવી રીતે સ્ટેપ્સ કરી શકીએ છીએ, એ બધી ઝીણી ઝીણી બાબતો અમને શીખવાડે છે. તો અમે લાસ્ટ થ્રી યર્સથી અમે અહીંયા આવીએ છીએ, છતાં કંઈક ને કંઈક દર વર્ષે અમે નવું શીખીને જઈએ છીએ, એટલે અમે આ કન્ટિન્યુ કરીએ છીએ. અને બહુ બધી લેડીઝ અમારી સાથે, અમારા સમાજની, અમારી સોસાયટીની, બધા અમે અહીંયા આવીને દર વર્ષે કંઈક નવું શીખીએ છીએ.
તમારો કેવો એક્સપિરિયન્સ છે આ ગરબાનો?
અહીંનો એક્સપિરિયન્સ, જેવી રીતે મેં કીધું કે અમે પહેલા ખાલી અમને એટલી જ ખબર હતી કે સોંગ્સ પર કેવી રીતે ગરબા થાય છે, પણ અહીંયા આવ્યા પછી નડિયાદમાં અમને ખબર પડી કે કેવી રીતે સાંસ્કૃતિક ગરબા આપણે રમીએ છીએ. કારણ કે એમની, જેમ કે મેં તમને કીધું કે આપણી ટેગલાઈન જ એમની એ છે, સંસ્કૃતિ એ જ ઓળખ. તેમણે આપણી સંસ્કૃતિ સંસ્કૃતિને બહુ જ જળવાઈ રાખી છે, જેમાં કોઈ બી પ્રકારનું એવું નથી કે આપણે કોઈ અ, ખાલી અ, આજે જે રીતે ગરબાને એક અલગ જ પ્રકાર આપી દીધો છે ડાન્સનો, પણ એવું નથી. આજે આપણા પૌરાણિક છે એ જ સાથે નવા સ્ટેપ્સ, એની અંદર મોડર્ન ટચ આપ્યો છે, એ બહુ જરૂરી છે.